મહેસાણા જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા કિડનીના દર્દીઓની સેવાર્થે તારીખ બાવીસ ચાર ચોવીસના સવારે નવ ત્રીસથી બપોરના બે વાગ્યા સુધી ડોલ્બી હોલ, વર્ધમાન કેમ્પસ, સાર્વજનિક સંકુલ, અરવિંદ બાગની સામે, મહેસાણા ખાતે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ બ્લડ ડોનેશન કેમ્પમાં હું મહેસાણા શહેર તેમજ જિલ્લાના તમામ નાગરિકોને અપીલ કરું છું કે આવો, કિડનીના દર્દીઓ માટે આપણે વધુમાં વધુ બ્લડ એકત્ર કરીએ. રક્તદાન એ મહાદાન છે અને આપનું એક બોટલ બ્લડ એ કોઈને નવજીવન બક્ષે. તો આવો, આ સેવારૂપી આપ- યજ્ઞમાં આપણે જોડાઈએ અને કિડનીના દર્દીઓ માટે વધુમાં વધુ બ્લડ એકત્રિત કરી અને સવ- સમાજ સેવા પ્રત્યેનું પણ આપણે એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડીએ. જય હિન્દ.